નમસ્કાર, Ritam News સાથે હું છું જૈની. પ્રયાગરાજમાં મહાકુંભની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શહેરમાં વિવિધ પ્રકારની સજાવટ કરવામાં આવી રહી છે. પ્રયાગરાજમાં વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ પણ સ્થાપિત કરવામાં આવ્યું છે. મહાદેવના ભવ્ય ત્રિશૂળને ખૂબ જ ખાસ રીતે બનાવવામાં આવ્યું છે, જેથી ભવિષ્યમાં ભૂકંપ આવે તો પણ મહાદેવના ત્રિશૂળને કંઈ નહીં થાય. વિશ્વનું સૌથી ઊંચા 151 ફૂટ ત્રિશૂળનું કુલ વજન 31 ટનથી પણ વધારે છે. આ ત્રિશૂળને કોઈ નુકસાન ન થાય તે માટે તેની નીચે 80 ફૂટની ઊંડાઈ સુધી પાઇલિંગ કરવામાં આવ્યું છે. તેમજ આ ભવ્ય ત્રિશૂળ સ્ટીલ સહિત અનેક ધાતુઓમાંથી બનાવવામાં આવ્યું છે. મહાકુંભ મેળાની જોરોશોરોથી તૈયારીઓ થઈ રહી છે. આ વખતે દેશ વિદેશમાંથી 40 કરોડથી પણ વધુ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં આસ્થાપૂર્વક સ્નાન કરે તેવી અપેક્ષા છે. આવી સ્થિતિમાં પ્રશાસને શ્રદ્ધાળુઓની સુવિધાને ખાસ ધ્યાનમાં રાખીને વિશેષ આયોજન પણ કર્યું છે. મેળામાં ભક્તોને માર્ગદર્શન આપવા માટે એઆઈ કુંભ સહાયક ચેટબોટ વિકસાવવામાં આવ્યું છે. મેળામાં ભક્તોને માર્ગદર્શન આપવા માટે એઆઈ કુંભ સહાયક ચેટબોટ, જે અલગ અલગ ભાષાઓમાં 10 ભાષાઓમાં જોવા મળશે. આ સિવાય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના વિશેષ ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતેથી Mahakumbh 2025 માટે નિઃશુલ્ક વોટર એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ પણ આપી સ્નાન કરવામાં આવ્યું હતું. પ્રયાગરાજ ખાતે આગામી સમયમાં યોજાનાર Mahakumbh 2025માં આવતા શ્રદ્ધાળુઓ માટે સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા પ્રસ્થાપિત વોટર એમ્બ્યુલન્સ આશીર્વાદરૂપ સાબિત થશે. આ સિવાય પ્રથમ વખત પ્રયાગરાજ મહાકુંભમાં સંગમ ક્ષેત્રમાં 24 કલાક નજર રાખવા માટે 100 મીટર સુધી ગોતાખોરી કરવામાં સક્ષમ અંડર વોટર ડ્રોન તૈયાર કરવામાં આવશે. નદીમાં 100 મીટર ઊંડાઈએ પણ દેખરેખ રાખવા માટે પાણીની અંદર ડ્રોન મૂકવામાં આવશે. મેળામાં 2700 કેમેરા લગાવવામાં આવશે. 56 સાયબર વોરિયરની એક ટીમ ઓનલાઈન જોખમો પર નજર રાખશે. તમામ પોલીસ સ્ટેશનોમાં સાયબર હેલ્પ ડેસ્ક સ્થાપિત કરવામાં આવશે. મહાકુંભ નગરના હજારો ટેન્ટ અને આશ્રય સ્થાનોની સાથે એક અસ્થાયી નગર ઊભું કરવામાં આવશે. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.